ગઠિયાઓ અનુપમ ખેરના ફોટાવાળી નોટો પધરાવી 2100 ગ્રામ સોનું લઈ થયા ફરાર. રોકડનો વ્યવહાર કરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ. તમે જો 500ની ચલણી નોટ પર ગાંધીજીના બદલે અનુપમ ખેરનું ચિત્ર જુઓ તો આશ્ચર્ય નહીં પણ આઘાત લાગે. જો કે એવું જ થયું છે. આમ તો આપણે હવે મોટે ભાગે રૂપિયાનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, પરંતુ રોકડનું ચલણ પણ કંઈ બંધ નથી થયું. એટલે જ જો કોઈ મોટી રકમની લેવડ દેવડ રોકડેથી કરવાની થાય તો શું થઈ શકે છે એ ahmedabadની ઘટનામાં જોવા મળ્યું. Ahmedabad શહેરના પ્રહલાદનગર વિસ્તારમાં રહેતા મેહુલ ઠક્કરે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરી હતી. મેહુલ ઠક્કર manek chowk ખાતે મેહુલ બુલિયન નામથી સોના ચાંદીનો ધંધો કરે છે. મેહુલની દુકાનમાં 6 કર્મચારીઓ નોકરી કરે છે. 23 સપ્ટેમ્બરના રોજ સીજી રોડ પર આવેલી લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલનો ફોન આવ્યો અને જણાવ્યું હતું કે 2100 ગ્રામ સોનું ખરીદવું છે તો શું ભાવ છે? મેહુલ ઠક્કરે 15 વર્ષથી લક્ષ્મી જ્વેલર્સના માલિક સાથે ધંધો કરતા હોવાથી તે પ્રશાંત પટેલને ઓળખતા હતા. મેહુલ ઠક્કરે પ્રશાંત પટેલ પાસે 2100 ગ્રામ સોનાનો સોદો 1 કરોડ 60 લાખ રૂપિયામાં નક્કી કર્યો હતો અને બીજા દિવસે સોનું મગાવી દેશે તેમ જણાવ્યું હતું. 24 સપ્ટેમ્બરના રોજ બપોરે 12 વાગ્યાની આસપાસ પ્રશાંત પટેલે મેહુલ ઠક્કરને ફોન કરીને જણાવ્યું હતું કે ગોલ્ડની ડિલિવરી લેનાર પાર્ટીને તાત્કાલિક ગોલ્ડ જોઈએ છે અને હાલમાં આરટીજીએસથી પૈસા ટ્રાન્સફર કરી શકે તેમ નથી, જેથી તેઓ સિક્યુરિટી પેટે રોકડ રકમ આપશે અને બીજા દિવસે આરટીજીએસથી પૈસા મોકલી આપશે, ત્યારે સિક્યુરિટી પેટે આપેલી રકમ પરત આપી દેવાની. સાથે જ પ્રશાંત પટેલે વધુમાં મેહુલને જણાવ્યું હતું કે ગોલ્ડ ખરીદનાર પાર્ટી સીજી રોડ ખાતે આવેલી પટેલ કાંતિલાલ મદનલાલ એન્ડ કંપની નામની આંગડિયા પેઢીમાં આવવાના છે. આંગડિયા પેઢીની ઓફિસમાં પાર્ટી પેમેન્ટ આપી દેશે અને ત્યાં જ તેમને 2100 ગ્રામ સોનાની ડિલિવરી આપી દેવાની રહેશે. પાર્ટી આંગડિયા પેઢીની ઓફિસમાં જ બેઠી છે, જેથી સોનાની ડિલિવરી પણ આંગડિયા પેઢીની ઓફિસે જ કરવાની છે. ત્યારે મેહુલ ઠક્કરે તુરંત જ તેમના સ્ટોકમાંથી 2100 ગ્રામ સોનાનું બિસ્કિટ કાઢ્યું હતું અને તેમને ત્યાં કામ કરતા કર્મચારી ભરત જોશીને આપ્યું હતું.
ભરત જોશી ગોલ્ડ લઈને આંગડિયા પેઢીની ઓફિસમાં પહોંચી ગયા હતા, જ્યાં ત્રણ વ્યક્તિ હાજર હતા. ભરત જોશીએ તુરંત જ મેહુલ ઠક્કરને ફોન કરી દીધો હતો અને કહ્યું હતું કે જ્યારે આંગડિયા પેઢી પર પહોંચ્યા ત્યારે ત્રણ લોકો ત્યાં હાજર હતા. એક અજાણ્યો શખ્સ અને એક સરદારજીનો વેશ ધારણ કરી આવનાર શખ્સે સોનું ખરીદનાર તરીકેની ઓળખ આપી હતી. જ્યારે એક વ્યક્તિને રોકડ રકમની ગણતરી કરવા માટે કાઉન્ટિંગ મશીન લઈને પણ બોલાવ્યો હતો. ત્રીજો શખ્સ આંગડિયા પેઢીની ઓફિસની બહાર બેઠો હતો, જેની પાસે ગણવાનું મશીન હતું. સોનું ખરીદનાર બંને ગઠિયાઓએ 500ની નોટના બંડલો લઈને ટેબલ પર મૂક્યા, જેમાં 5 લાખનું એક એવા 26 બંડલો હતા. બંને ગઠિયાઓએ ભરત જોશીને કહ્યું કે આ 1 કરોડ 30 લાખ રૂપિયા છે, તમે ગોલ્ડની ડિલિવરી આપો એટલે હું બાજુની ઓફિસમાં જઈને બીજા 30 લાખ રૂપિયા લઈને આવું છું, ત્યાં સુધી તમે કાઉન્ટિંગ મશીનમાં રૂપિયા ગણી લેજો. સોનું લઈ અજાણ્યા શખ્સે પણ ચૂપચાપ આંગડિયા પેઢીની ઓફિસથી જતો રહ્યો હતો. ભરત જોશીએ પ્લાસ્ટિકની થેલીમાંથી રૂપિયા કાઢ્યા ત્યારે તે ડુપ્લિકેટ હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ મેહુલ ઠક્કર અને પ્રશાંત પટેલ બંને આંગડિયાની ઓફિસ ખાતે ગયા અને તપાસ કરી હતી, જ્યાં આજુબાજુની ઓફિસના કર્મચારીઓ દ્વારા જાણવા મળ્યું હતું કે બંને શખ્સોએ માત્ર 2 દિવસ પહેલા જ આંગડિયા પેઢીની શરૂઆત કરી હતી. પ્રશાંત પટેલે તુરંત જ અજાણ્યા શખ્સને ફોન કર્યો, જેમાં તેમનો ફોન બંધ આવ્યો હતો. આ સમગ્ર મામલે નવરંગપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એ એ દેસાઈએ જણાવ્યું હતું કે હાલ ફરિયાદ નોંધીને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ ચાલી રહી છે. ત્યારે તમે પણ જો આવી રીતે કોઈ મોટી રકમની લેવડ દેવડ કરો છો ત્યારે તકેદારી રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. ત્યારે આવા જ ન્યૂઝ રિલેટેડ વીડિયો જોવા માટે આપ અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.